હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે સેવસણનો રસો અને પૌવા બનાવવાની રેસીપી. અહીં આગળ મેં એ વટાણા સૂકા આ રીતના લઈ લીધા હતા એક વાડકી અને સરસ પલાળી દીધા હતા. તેને મેં છ કલાક પલાળ્યા છે એટલે સરસ પલળી ગયા છે. હવે આપણે એને ધોઈ લઈશું. પહેલાં આપણે એને બોઇલ કરી લેવાના છે વટાણાને. એમાં હવે એમાં આપણે પાણી એડ કરીશું, ચમચી મીઠું અને હળદર એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે ત્રણથી ચાર વિસલ કરી લઈશું આપણે એને. હવે આપણે ત્રણ વિસલ વગાડી છે તો ચેક કરી લઈશું તો આપણા વટાણા સરસ બફાઈ ગયા છે. જો હવે પહેલાં આપણે સેવસણનો રસો બનાવી દઈશું. તો અહીં આગળ એક કઢાઈ લઈ લીધી છે. હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. આગળ મેં બે પરી તેલ લઉં છું અને ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ઝીણી સમારેલી બે ડુંગળી લીધી છે, એને આપણે શેકી લઈશું. હવે સરસ આપણે ડુંગળીને શેકી લઈશું. તો અહીંયા થોડીક હિંગ એડ કરીશું અને થોડુંક મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને સરસ ડુંગળી એવી આપણે શેકી લઈશું પહેલાં. હવે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે આપણી. હવે અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને કટ કરેલા ટામેટા એડ કરીશું આપણે, મિક્સ કરી લઈશું. લસણની ચટણી એડ કરીશું એક ચમચી, કરી લઈશું આપણે. હવે અંદર ઘૂંટો પાણી એડ કરીશું અને કૂક થવા દઈશું થોડી વાર ઢાંકીને. હવે ચેક કરી લઈશું આપણે. હવે ટામેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી કૂક થવા દઈશું આપણે. એની અંદર મરચું એડ કરીશું. તો અહીંયા કાશ્મીરી લાલ મરચું બે ચમચી લીધી છે મેં કલર માટે, એક ચમચી તીખું મરચું લીધું છે અને મિક્સ કરી લઈશું. એક ચમચી સેવસણ મસાલો એડ કરીશું, મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધીને આપણે શેકાવા દઈશું એને. તો સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે વટાણા એડ કરી દઈશું આપણે. અડધો ગ્લાસ પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, મિક્સ કરીને ઉકળવા દઈશું આપણે. તો હવે આપણો રસો સરસ એવો ઉકળી ગયો છે. હવે એની અંદર આપણે થોડાક ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણો રસો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી અને પૌવા બનાવી લઈશું. પૌવા બનાવવા માટે અહીંયા વાડકામાં મેં પૌવા લઈ લીધા છે. હવે પૌવામાં પાણી એડ કરીને સરસ એવા ધોઈ લઈશું બે ત્રણ પાણીએ.
હવે આ બધું પૌવાનું પાણી કાઢી લઈશું આપણે. હવે આપણે પૌવાને ધોઈ લીધા છે, તો હવે આપણે પૌવા પલળવા દઈશું, ત્યાં સુધીને આપણે ડુંગળીને એવું શેકી લઈશું. હવે કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા મેં બે મોટી પરી તેલ લઉં છું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક નાની ચમચી રઈ એડ કરીશું અને રઈને તતડવા દઈશું. રઈ તતડી ગઈ છે. હવે સિંગદાણા અને કઢી લીમડો એડ કરીશું અને એક ડુંગળી એડ કરીશું કટ કરી કટ કરેલી, અને ડુંગળીને સરસ શેકાવા દઈશું આપણે. સહેજ મીઠું એડ કરીશું એટલે વહેલી ડુંગળી શેકાઈ જાય. હવે થોડીક ડુંગળી શેકાઈ ગઈ છે. હવે લીલા મરચાં એડ કરીશું. અહીંયા કટ કરેલા મેં લીલા મરચાં લીધા છે, એ એડ કરીને શેકી લઈશું. લીલા મરચાં બી શેકાઈ ગયા છે. થોડી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું આપણે. હવે આપણા પૌવા બી પલળી ગયા છે, એ બી એડ કરી દઈશું આપણે અંદર. હવે એની અંદર ધાણા એડ કરીશું આપણે. એક લીંબુનો રસ એડ કરીશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અંદર. બે ચમચી દળેલી ખાંડ એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું સરસ એવું. હવે સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે બે મિનિટ માટે આપણે એને રવા દઈશું, જેથી મીઠું ઓગળી જાય અંદર. હવે આપણા પૌવા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો ડીશમાં આપણે પૌવા લઈ લઈશું. હવે સેવસળનો રસો એડ કરીશું આપણે અંદર. થોડા વટાણા એડ કરીશું, થોડી ડુંગળી એડ કરીશું આપણે, થોડું ચવાણું એડ કરીશું એડ કરીશું આપણે થોડી ઉપરથી થોડો રસો એડ કરીશું આપણે, તરી જેવો ઉપરનો તરી આવે ને. થોડા ધાણા એડ કરીશું. તો આપણા પૌવા અને સેવસળનો રસો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.